નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેલાણી. નવ ભારત મિશન જે ગુજરાતભરમાં તમામ જગ્યાએ, તાલુકામાં અને જિલ્લાઓમાં આ સંગઠન દ્વારા અનેક જે સેવાકીય કાર્યો જે કરવામાં આવી રહ્યા છે અને ત્યારે મોરબી જિલ્લામાં પણ આ સંગઠન નવ ભારત મિશન જે શરૂ કરવામાં આવેલું છે, તેમાં તાલુકામાં અને જિલ્લામાં અનેક જગ્યાએ ખૂબ સારા એવા લોકોપયોગી જે કામો છે એ નવ ભારત મિશન દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે જે અંતર્ગત હળવદમાં પણ આ નવ ભારત મિશન નું સંગઠન જે શરૂ કરવામાં આવેલું છે, ત્યારે મોરબી જિલ્લાના યુવા અધ્યક્ષ અરવિંદભાઈ ત્રિવેદી જે હળવદના પ્રવાસ ઉપર હતા, ત્યારે હળવદમાં હળવદ શહેર યુવા અને તાલુકાના સંયુક્ત ઉપક્રમે પરિચય બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું અને જેમાં જે સંગઠનના હોદ્દેદારો, પ્રમુખો, ઉપપ્રમુખ, મહામંત્રી, આ તમામ જે મિત્રો છે આ કાર્યક્રમમાં જોડાયા હતા અને વિસ્તૃત બેઠક કરી અને આ સંગઠનનો વ્યાપ વધારવા માટે અને અનેક સેવાકીય ઉપયોગી કાર્યો હોય, જે લોકોપયોગી કામ હોય, રાષ્ટ્ર સેવાના કામો હોય અને સમાજને જે રીતે આપણે મદદરૂપ થઈ શકીએ એવા તમામ કાર્યો વિશે પણ સમીક્ષા કરવામાં આવી હતી. નમસ્કાર.